અંકલેશ્વરના જૂના દીવા રોડ ઉપર પીએચસી સેન્ટરમાં હેલ્થ વર્કર તરીકે કામ કરતા યુવાનને રોકી ત્રણ યુવાનોએ ચપ્પુ મારી લૂંટી લેવાની ઘટનામાં 24 કલાકમાં જ પોલીસે કોસંબાના ત્રણ યુવાનોને ઝડપી લીધા હતા. લૂંટનો ભેદ ઉકેલી નાખ્યો હતો. પિતાની દુકાનના સામાન લેવામાં રૂપિયા ઘટતા લૂંટ કરી હોવાની કબૂલાત યુવાનોએ કરી હતી.
Ankleshwar તાલુકાના જૂના દીવા ગામના સબ સેન્ટરમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતા આરોગ્ય કર્મચારીને રસ્તો પૂછવાના બહાને તેમના પાછળ ચાલી તેમનો પીછો કર્યા બાદ અપહરણ કરી અવાવરૂ જગ્યાએ લઈ જઈ રોકડા રૂપિયા અને મોબાઈલની લૂંટ ચલાવનાર ત્રણ મિત્રોને પોલીસે ગણતરીના કલાકમાં દબોચી લઈ લૂંટની ઘટનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ત્રણ મિત્રો પૈકી એક મિત્રના પિતાની દુકાનમાં સામાન માટે પૈસાની જરૂર પડતા લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની કેફિયત રજૂ કરી છે. Ankleshwar તાલુકાના જૂના દીવાના સબ સેન્ટર પીએચસીમાં મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે ફરજ બજાવતા મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયાનાઓ ગત તારીખ 27મી ડિસેમ્બરના સાંજના બાળકના વેક્સિનેશન તથા બ્લડ સેમ્પલ સાઇઝ લઈને તેઓ જૂના દીવા પીએચસીથી સજોદ દવાખાને આપવા માટે જઈ રહ્યા હતા. તે દરમિયાન તેઓ સાંજના 7:30 વાગ્યાના અરસામાં હોસ્પિટલની બહાર ઊભા રહેતા જ લાલ રંગની એક્ટિવામાં ત્રણ ઈસમો આવ્યા હતા અને કડકિયા કોલેજ તરફ જવાનો રસ્તો તેમને પૂછ્યો હતો, જેને લઈને તેઓએ રસ્તો બતાવ્યો હતો અને પોતે પણ તે તરફ જ જઈ રહ્યા હોય, જેને લઈને પાછળ પાછળ આવવા માટે આરોગ્ય કર્મચારીએ કહ્યું હતું. તે દરમિયાન આરોગ્ય કર્મચારીને જૂના દીવા ગામના બળિયાદેવ મંદિર પાસે પહોંચતા હિસાબ લાગતા તેઓ ત્યાં ઊભા રહ્યા હતા અને હિસાબ કરવા માટે ગયા હતા, જે અરસામાં એક્ટિવા પરના એક ઈસમે તેમના નજદીક આવી લાલ મરચાનો ભૂક્કી તેમના ઉપર નાખી હતી. ત્યારબાદ અન્ય એક ઈસમ આવ્યો હતો અને તેણે ચપ્પુ ગળાના ભાગે મૂકી દઈ બાઇકમાં બેસી જવા માટે ધમકી આપી હતી. ત્યારબાદ બે ઈસમોએ તેમની બાઇક પર તેમને વચ્ચે બેસાડી અપહરણ કરી ગયા હતા, જ્યારે ત્રીજો ઈસમ પોતાની એક્ટિવા લઈને તેમની સાથે કડકિયા કોલેજ તરફ જવાના રસ્તા પર અવાવરું જગ્યાએ લઈ ગયા હતા, જ્યાં તેમને જાડી ઝાખડ વચ્ચે બળિયાદેવ મંદિરથી 3 કિલોમીટર દૂર લઈ ગયા બાદ સુમસામ જગ્યામાં એનું અપહરણ કરી તેને માર માર્યો હતો. સાથે જ તેના ખિસ્સામાં રહેલ પાકીટમાંના 1700 રૂપિયા તેમજ મોબાઈલ અને અન્ય ક્રેડિટ કાર્ડ સહિતના બેંકના કાર્ડ લઈ લીધા હતા. ત્યારબાદ તેમણે પિન માંગ્યો હતો, પરંતુ આરોગ્ય કર્મચારીએ પિન ખોટો આપતા તેને ફરી માર મારી પીઠના ભાગે ચપ્પુ વડે ઈજા પણ પહોંચાડી દીધી હતી. ત્યારે આરોગ્ય કર્મચારી અંતે છૂટવામાં સફળ રહ્યા હતા અને તેમણે બૂમાબૂમ કરતા બાઇક પર આવેલ ત્રણ લૂંટેરાઓ ભાગી છૂટવામાં સફળ રહ્યા હતા. આ અંગે મયુરસિંહ ચાવડાએ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસમાં લૂંટની ફરિયાદ નોંધાવી હતી. આ ગુનાની ગંભીરતા જોઈ એસપી મયુર ચાવડા અને Ankleshwar ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ Bharuch એલસીબી અને Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસનો કાફલો આરોપીઓને ઝડપી પાડવા માટે કામે લાગ્યા હતા, જેમાં અલગ અલગ ટીમો બનાવી ગુનાના સ્થળની વિઝિટ કરાયા ઉપરાંત તમામ પાસાઓને ધ્યાનમાં રાખી તપાસ શરૂ કરાઈ હતી. જે દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે લૂંટના બનાવમાં માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ અને ફૈઝાન અસલમ શેખ તથા મોટી નારોલી ગામનો સમીર નસીર શેખ સંડોવાયેલ છે અને તેઓ હાલમાં કોઠવા ગામે દરગાહ પાસે ઊભા છે. જે બાતમીના આધારે પોલીસે તાત્કાલિક ટીમો સ્થળ પર મોકલી આપી ત્રણેય આરોપીને દબોચી લીધા હતા, જેમને Ankleshwar એલસીબી ઓફિસ ખાતે લાવીને ઊંડાણપૂર્વક તેમજ યુક્તિ પ્રયુક્તિની પૂછપરછ કરાતા ત્રણેય ઈસમો ભાંગી પડ્યા હતા અને મયુર શાહે જણાવ્યું હતું કે તેના પપ્પાને રમકડાની દુકાન છે અને તારીખ 27ના રોજ બપોરના તેઓ તેના મિત્ર ફૈઝાન શેખ અને સમીર શેખ સાથે તેની બારડોલી પાર્સિંગ મોપેડ લઈને તેઓ વાલ્ય ચોકડી ખાતે દુકાનનો સામાન લેવા માટે આવ્યા હતા. તે વખતે પૈસાની જરૂર હોય જેથી ત્રણેય મિત્રોએ ભેગા મળીને લૂંટ કરવાનું નક્કી કર્યું હતું અને Ankleshwar શહેરના જૂના દીવા ગામ નજીક આરોગ્ય કર્મચારીને રોડ રસ્તો પૂછવાના બહાને તેનું અપહરણ કરાયા બાદ લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાનો તેમજ પીઠના ભાગે ચપ્પુ મારી દીધેલ હોવાનો અને ત્યાંથી તેઓ એક્ટિવા લઈને પરત ઘરે આવી ગયા હોવાની કબૂલાત કરી હતી. જેથી આરોપીઓને લૂંટના ગુનાના કામે પોલીસે હસ્તગત કરી Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસના હવાલે કરવામાં આવ્યો હતો. આ અંગે વધુ તપાસ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ ચલાવી રહી છે. આમાં 20થી 25 વર્ષના નવજીવન યુવાનોએ નવા દીવા ગામની સીમમાં લૂંટની ઘટનાને અંજામ આપતા પોલીસે ગણતરીના કલાકમાં દબોચી લીધો હતો.
Ankleshwar તાલુકાના જૂના દીવા ગામે 27 તારીખના રોજ લાલ રંગના એક્ટિવા પર ત્રણ અજાણ્યા ઈસમો આવેલ અને તેમના દ્વારા એક બાઇક ચાલકને રસ્તો પૂછવાના બહાને એક્ટિવા પર બેસાડી એનું અપહરણ કરવામાં આવેલ. અવાવરું જગ્યા પર લઈ જઈ ચપ્પુ વડે પીઠના ભાગે ઈજા કરેલ અને બાઇક ચાલકના મોબાઈલ તથા 1700 રૂપિયા રોકડાની લૂંટ કરેલ. આ બાબતે બાઇક ચાલક મયુરસિંહ પ્રવીણસિંહ ડોડિયા, કે જે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર તરીકે કામ કરતા હોય, એમની Ankleshwar એ ડિવિઝનમાં ફરિયાદ લેવામાં આવેલ. તેની એસપી શ્રી દ્વારા મયુર ચાવડા સરનાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા માટે માર્ગદર્શન આપેલ. Ankleshwar એ ડિવિઝન પીઆઈ HB Gohil તથા એલસીબી ઇન્ચાર્જ પીઆઈ MM રાઠોડ નાઓ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે આ ગુનો શોધવા માટે અલગ અલગ ટીમ્સ પૂર્વક ઝીણવટભરી તપાસ કરીને આગળ વધેલ. એ દરમિયાન પીએસઆઈ RK Torani, Bharuch જિલ્લા એલસીબી પીએસઆઈ નાઓને સ્પષ્ટ બાતમી હકીકત મળેલ, આ ગુનાને અંજામ આપનાર માંગરોળ તાલુકાના કોઠવા ગામના મયુર કાદર શાહ, ફૈઝાન અસલમ શેખ તથા મોટી નરોલીના સમીર નાસિર શેખ નાઓ સંડોવાયેલ છે અને એ હાલમાં એક કોઠવા ગામના દરગાહ પાસે ઉભેલા છે એવી સ્પષ્ટ બાતમી હકીકત મળતા તાત્કાલિક ટીમ રવાના કરવામાં આવેલ અને એમની પૂછપરછ કરતા Ankleshwar લાવી ભાંગી પડેલ, જેના આધારે આ ત્રણેય આરોપીને હાલમાં અટક કરવામાં આવેલ છે તથા લૂંટમાં ગયેલ મોબાઈલ, 1700 રૂપિયા રોકડા તથા લૂંટમાં વપરાયેલ ચપ્પુ રિકવર કરેલ છે. આ સાથે જ ફરિયાદીના ચૂંટણી card, driving licence, RC book, તમામ ડોક્યુમેન્ટ્સ પણ એમની પાસેથી મળી આવેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.